સમય સાથે તાલ ન મિલાવીએ તો પાછળ રહી જઈએ, અને વર્તમાન સમયમાં એકવાર પાછળ રહી ગયા પછી આગળ જવાની બહુ શક્યતા રહેતી નથી. ઘણી વખત એવું પણ બને છે, ચર્ચા કરતા હોય તત્વચિંતક સોક્રેટિસ, એને સમજી ન શકનાર લોકો એને દેહાંતદંડની સજા કરી હતી. એટલે સમજવું ખૂબ જરૂરી છે. તકલીફ તમારા પક્ષે નથી, તકલીફ અહીંયા છે.
આપ સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજે આપણે વાત કરવી છે જામનગરમાં યોજાયેલા આપણા આહિર સમાજના સમૂહ લગ્નોત્સવની. મિત્રો, આપ નિહાળી રહ્યા છો આહીર દર્પણ અને હું તમારી સાથે વાત કરી રહ્યો છું કાનાભાઈ નંદાણીયા. મિત્રો, જામનગરમાં આપણા આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું હતું અને આ સમૂહ લગ્નમાં લગભગ તેર નવ દંપતીએ ભાગ લીધો હતો અને આ નવ દંપતીઓને આશીર્વાદ આશીર્વાદ આપવા માટે આપણા સમાજના અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી મુળુભાઈ બેરા અને હાલના મંત્રી અને માનનીય આપણા આહિર સમાજના અગ્રણી અને ગુજરાત સરકારના મંત્રી ત્રિકમભાઈ સાંગાએ પણ હાજર રહીને આ પ્રસંગને માન સન્માન આપી આ પ્રસંગ સૌની સાથે ઉજવ્યો હતો. મિત્રો, સમૂહ લગ્ન એટલે શું? સમૂહ લગ્ન આજે ખરેખર એક વરદાન સ્વરૂપ છે અને જો નાના માણસથી લઈને મોટા માણસ સમૂહ લગ્નમાં જોડાય તો સમાજની સમરસતા જળવાય, સમાજમાં સમયનો બચાવ થાય, પૈસાનો બચાવ થાય અને આ ઉદાહરણ પૂરું પાડ્યું છે આપણા યાદવ એટલે કે આહિર સમાજના માનનીય મુખ્યમંત્રી, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહનલાલ યાદવે, કે જેના દીકરાનું લગ્ન સમૂહ લગ્નમાં કરી અને એક આપણા આહિર સમાજને જ નહીં પણ સમગ્ર દેશને એક ખૂબ જ સારો સંદેશો આપ્યો છે. મિત્રો, મોહનલાલ યાદવ ધારે તો કરોડોનો ખર્ચો કરી શકે એમ હતા, પણ તેણે સમાજની જરૂરિયાત જોઈ નાના માણસો સાથે સમરસતા જળવાય અને નાના માણસો પણ આવા સમૂહ લગ્નમાં ભાગ લઈ અને એક સમરસતા જાળવે એવો સંદેશ સમગ્ર દેશને આપવા માટે પોતાના દીકરાના પણ લગ્ન સમૂહ લગ્નમાં કર્યા હતા. તો મિત્રો, સમૂહ લગ્નનું મહત્વ આજના સમયે સૌએ સમજવું જોઈએ અને જે કોઈ સમૂહ લગ્નનું આયોજન કરે એને આપણે ખૂબ જ ઉત્સાહભેર વધાવવા જોઈએ. તો મિત્રો, હવે આપણે આવો જોઈએ એ જામનગરમાં જે સમૂહ લગ્નનો પ્રસંગ યોજાયો હતો એ પ્રસંગ આપણે હવે જોઈએ. વિક્રમભાઈ સાંગાનું આગમન. મિત્રો, આ રીતે કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરીને
વિક્રમભાઈ કંડોરિયા, સદસ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, એમની પણ ઉપસ્થિત નોંધ લઈશું. હવે હું મહેમાનોને વિનંતી કરીશ, દીપ પ્રાગટ્ય બાદ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી હતી.
સમારંભના અધ્યક્ષ એવા શ્રી ભીખુભાઈ પ્રવીણભાઈ માડમ, જ્યોતિબેન ભારવાડિયા, રચનાબેન નંદાણીયા, અમિતાબેન બંધિયા, રાહુલભાઈ બોરીચા,
જુઓ, જામનગરના આગેવાનો સહિત સૌ મહેમાનો પણ સ્ટેજ ઉપર વિક્રમભાઈ સાંગા પધારી રહ્યા છે.
આ અતિથિ વિશેષ શ્રી ભરતભાઈ કરમુર, અરદાસભાઈ કંડોરિયા, પ્રમુખ કન્યા છાત્રાલય જામનગર, ડોક્ટર વીએચ કનારા સાહેબ, એડવોકેટ માખીભાઈ વસરા, મેરામણભાઈ ભાટુ, રામદેવભાઈ કંડોરિયા, શોભનાબેન ગોજિયા, પ્રમુખ મહિલા મંડળ, લીલીબેન માડમ, હસરાજભાઈ કંડોરિયા, ડોક્ટર રમણભાઈ મારોતરિયા, પૂર્વ મંત્રી શ્રી
લીરીબેન માડમ સહિત આહિર સમાજની બધી મહિલા આગેવાનો પણ હાજર છે.
યુવા ગ્રુપ.
વિક્રમભાઈ સાંગાનું સન્માન કરવામાં આવી રહ્યું છે.
ત્રિકમભાઈ સાંગાનું સન્માન પુષ્પગુચ્છ, શાલ ઓઢાડી સન્માન કરશે અને મોમેન્ટો આપશે. ભાઈ કંવરને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. કર્મચારી મંડળને વિનંતી કે તેઓ આપણા માનનીય શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ સાંગાનું સન્માન કરશે.
આ રીતે વિક્રમભાઈ સાંગાનું સન્માન કરવામાં આવ્યું હતું.
વિરોધ પક્ષના નેતા વિક્રમભાઈ કંડોરિયા પણ સન્માનમાં જોડાશે. મહિલા મંડળના બહેનો,
મહિલા મંડળ દ્વારા પણ વિક્રમભાઈ સાંગાનું સન્માન કરવામાં આવ્યું.
મહિલા મંડળ જામનગર આહિર મહિલા મંડળના બહેનો ત્રિકમભાઈ સાંગા આપણા માનનીય શિક્ષણ મંત્રી એવા શ્રી ત્રિકમભાઈનું સન્માન કરશે. આહિર મહિલા મંડળ જામનગર.
પ્રમુખ આદરણીય રણમલભાઈ ઉપસ્થિત, ગુરુભાઈ પણ ઉપસ્થિત, ઓગણીસો ને પંચાણું થી અમારા માર્ગદર્શક એવા આદરણીય ગુરુભાઈ સાહેબ પધારો.
મુળુભાઈ બેરા પણ પધારી ચૂક્યા.
આજની તારીખે પ્રભુતામાં પગલા માંડતા સૌ દંપતીઓ, સૌ ભાઈઓ બહેનો, મિત્રો, સૌપ્રથમ તો આજ સૌ નવ દંપતીઓને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પણ આપું છું. દ્વારકાધીશના ચરણોમાં વંદન કરું.
એની સાથે સાથે આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા ભાઈ શ્રી રડો લાવીએ તો સમયથી પાછળ પડી જાય, સમય સાથે તાલ મિલાવવો પડે. જેમ સમુદ્રમાં નાવિક દિશા જોઈને એ સમુદ્રની દિશા નક્કી કરે છે વહાણની, એ જ રીતે કોઈ પણ સમાજ સમય જોઈને પોતાની જો દિશાને માનું છું કે ભગવાન મુરલીધર શ્રી કૃષ્ણે આપણા સમાજને કેટલાક વિશિષ્ટ અધિકારો પણ આપ્યા છે, વિશિષ્ટ શક્તિ પણ આપી છે. એ એક નહીં, હજારો વખત પ્રતિપાદિત થયેલી વસ્તુ છે. દેવાયત બોદરનું એમના દીકરાનું બલિદાન સમગ્ર માનવ જાતના ઇતિહાસમાં એક અનોખી ઘટના તરીકે જગત યાદ કરે છે, સન્માનપૂર્વક યાદ કરે છે અને એ જ ઓળખ જેને આશરો આહિરનાથે યાદ કરે છે. સાહેબ, સમય સાથે તાલ ન મિલાવીએ તો પાછળ રહી જઈએ અને વર્તમાન સમયમાં એકવાર પાછળ રહી ગયા પછી આગળ જવાની બહુ શક્યતા રહેતી નથી. ઘણી વખત એવું પણ બને છે, ચર્ચા કરતા હોય તત્વચિંતક સોક્રેટિસ એને સમજી ન શકનાર લોકો એને દેહાંતદંડની સજા કરી હતી. એટલે સમજવું ખૂબ જરૂરી છે. તકલીફ તમારા પક્ષે નથી, તકલીફ અહીંયા છે હતા. તેમ છતાં પણ ધીમે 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 પાપા પગલી કરતો સમાજ સાર્વત્રિક પ્રગતિની દિશામાં સમય સાથે તાલ મિલાવીને જ્યારે આગળ વધી રહ્યો હોય ત્યારે ચોક્કસપણે સમાજના એક બાળક તરીકે, એક સંતાન તરીકે ચોક્કસપણે એને મળવાનો પણ આનંદ થાય. અને વળી આજે તો વિશેષ છે કે સમૂહ લગ્નનો પ્રસંગ હોય અને લગ્ન એટલે જીવનમાં સૌથી હરખનો પ્રસંગ હોય, એવા સમાજના હરખના પ્રસંગે મને પણ એમાં સહભાગી થવાનો અવસર સમાજે પૂરો પાડ્યો છે. એટલે સમાજના એક દીકરા તરીકે સમાજનો હૃદયપૂર્વકનો આભાર પણ માનું છું. આવતા સમય સાથે ઝડપથી તાલ મિલાવીને સમયને પારખીને કામ કર્યું. આપણી જેમ જ ખેતીવાડી કરતા હતા, બળદ હાંકતા હતા, ગાડા હાંકતા હતા, એ સમૂહ આજે સાર્વત્રિક દિશામાં કોઈ એક બાબત નહીં, માત્ર સામાજિક નહીં, માત્ર આર્થિક નહીં, માત્ર રાજકીય નહીં, અન્ય કોઈ બાબતોમાં પણ નહીં, સાર્વત્રિક દિશામાં પ્રગતિ. તો જ્યાં સારું થયું હોય સારામાંથી પ્રેરણા લેવી એમાં કઈ ખોટી વાત નથી, એ નકલ નથી. એ સારામાંથી પ્રેરણા લેવી એ તો એક મનુષ્ય જાતનો કર્મ છે, એ પ્રમાણે પોતાની વાહનની દિશા નક્કી કરી છે. એ જ રીતે સમાજે પણ હવે લાગે છે કે આપણે પણ બાકીના કેટલીક બાબતો છોડીને સમય સાથે તાલ મિલાવીને, સમય સાથે ચાલીને આપણી ભવિષ્ય પેઢીની પ્રગતિ માટે, આપણી ભવિષ્યની પેઢીના ઉત્થાન માટે, આપણી ભવિષ્યની પેઢીના સારા ભવિષ્ય માટે આપણે પણ સમય સાથે તાલ મિલાવીને કામ કરશું તો ચોક્કસપણે આહિર સમાજ ખૂબ ભવિષ્યમાં પ્રગતિ કરશે. હંમેશા કહીએ છીએ કે ઈશ્વરે આપણને વિશિષ્ટ શક્તિ આપી છે. આ સમાજ, સમાજનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ક્ષેત્રમાં એકવાર ઝંપલાવે એટલે એમાં પછી પૂરું કરીને મૂકે. આ એક સ્વભાવ છે, સમગ્ર સ્વભાવ છે અને એ ભગવાને આપેલી શક્તિ છે, બક્ષી છે, કારણ કે આપણે તો એના સીધા વારસદારો છીએ અને એ વારસદારના નાતે આપણને ભગવાને જે શક્તિ આપી છે એ શક્તિનો ઉપયોગ આપણા સમાજના ભલા માટે તો કરીએ, પણ ભગવાન મુરલીધર તો બધા જ સમાજના છે. બધા લોકો માટે, સર્વના હિત માટે, સર્વના કલ્યાણ માટે પણ આપણે સૌ કામ કરતા રહીએ અભ્યર્થના છે. આજના.
આ વીડિયો માટે સમૂહ લગ્નના ફોટા અને વીડિયો આપણને જેસાભાઈ ભારવાડિયા તરફથી મળ્યા છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર અને જામનગર આહિર સમાજનો પણ ખૂબ ખૂબ આભાર.